ખોટું નો ખોટાની કોઈ દાડો ખોડિયાર ન હોય ભાઈ હો. પણ સાહેબ, જુનાગઢની માલિપાથી જેદી હોમલદે પરમાર હોમલદે પરમારને જ્યારે દેહ વટો મળ્યો, સુમલદે પરમારને જ્યારે દેહ વટો મળ્યો ને ભાઈ, ત્યારે પોતાના ખોળાની માલિપા હવાક વરનો વીર નવઘણ રહી ગયો છે અને ગાંડી ગીરના જંગલના ગાળાની માલિપા રખડે છે હો. જેને રજવાડાની માલિપાથી સાહેબ જેને અણમાનીતિ રાજા રાણી જાહેર કર્યા હતા અને જેથી દેહ વટો મળ્યો તેથી હવાક વરનો વીર નવઘણ પોતાના ખોળાની માલિપા રહી ગયો છે અને ગાંડી ગીરના જંગલની માલિપા રખડે છે હો. પણ હુમલદે પરમારના મનની માલિપા એક જ ઓરતો હતો કે મારી હાથ હાથ રાણીઓ હોવા છતાં જુનાગઢની માલિપા બાળો હાથ નહોતો ને, પણ હાય મારી ગળધરના ઘાટની મારી ખોડિયાર દેવ, મારી ખોડિયાર દેવ, મારી તારી દિયાથી મારે નવઘણનો નાનો જન્મ થયો ને, અને એને લઈને આજ ગાંડી ગીરના જંગલની માલિપા હું આંટા મારું છું ને કાલે સવારે એ આ ગાંડી ગીરની માલિપા હાવજ અને દીપડાની ડણક્યું મને સંભળાય છે. અને જો મારા હવાક વરના વીર નવઘણને મારી મને મારી બીક નથી, પણ મારા નવઘણ વીરને જો હાવજ દીપડા જો ખાઈ જાય છે ને તો જૂનાગઢનું રાજ વાંજ્યું જશે ઓમાં. પણ સાહેબ, આટલો હુમલદે પરમાર દીકરીનો અવાજ સાંભળ્યો ને તા તો ગળધરના ઘાટની માલપાથી એ પીળી પાંખની ભમરી બની અને મારી ખોડિયાર જાગી હો મારી ખોડિયાર જાગી હો બા, ખોડિયાર જાગી હો બા. એક અબલાના પોકારની હું ખોડિયારી કહેવાઉ કહેવાય, એ મારા હુમલદે પરમાર દીકરી નો અવાજ હાંભળી મારી જોગ માયા મારી ખોડિયારી આવે.
દાદા બાપ, મારી હુમલદે પરમાર દીકરી આકાશની માલપાથી અવાજ મારી ખોડિયારે કર્યો, પીળી પાંખની ભમરી બની. હુમલદે પરમાર દીકરી જોવા મને કોણ છે? હુમલદે પરમાર દીકરી કહેવા મને કોણ? બેટા, એ દાઢી મૂછના ધણી તો મને ખોડિયારને પોકાર કરે તો હું પહોંચી જતી હોય, અને દીકરી તું તો એક ગાયનો અવતાર, મારી અબળા દીકરી સમજો, તારો પોકાર સાંભળીને આવું નહીં ને તેથી તો હું મામડિયા માદાની ખોડિયાર નો હોય બાબા, ખોડિયાર નો હોય બાબા. આમાં બેટા તને કઈ વાતની બીક છે? કે મારી મને મારી કોઈ બીક નથી, મને ભલે મારી નાખે, પણ મારી મારા ખોળાની માલપા જે મારો નવઘણ રહ્યો ને, મારી એને તો વાઘ વરુ ખાઈ જાય છે ને તો મારી જૂનાનું રાજ વાંચ્યું જશે હો. અને તેથી આકાશની માલપતિ પીળી પાંખની ભમરીના રૂપે મારી ખોડિયાર બોલે કે એ બેટા, જે ખોળાની માલપા જે તારો નવઘણ રમે છે કોનો દીધેલો છે? કે એ તો મારી તારો દીધેલો છે. એ ખોડિયારના દીધેલા હોય ને જો એનો વાંકો વાળ થવા દઉં ને તેથી તો હું મામડિયાની ખોડિયાર નો હોય બાબા, વાંકો વાળ નો થવા દઉં. પણ હવે તારે મારી ખોડિયારનો ખેલ જોવો છે ને બેટા, કે આમાં તારા પડખાની માલપાને તારાથી એક રાસવા દૂર હુવડાવી દે, નવઘણને એક રાસવા દૂર હુવડાવી દે, અને પછી મારી દીકરી પાણાની હું ઓશીકું કરી અને ઘેર નીંદરની માલપા હુઈ જા. મારો નવઘણ વીર કદાચ સૂતો હોય જંગલની માલપા, એને ભલામણા કદાચ ગાંડી ગીરનો ડાલા મથો હાવજ કદાચ મોઢાની માલપા લેવા જાય, અને હું પીળી પાંખની ભમરી ખોડિયાર બની અને આવી અને હાવજના જડબા ફાડી અને મોઢાની માલપાથી જો નવઘણને ખેહી ન લઉં ને તેથી તો હું મામડિયાની ખોડિયાર નો હોય, મામડિયાની ખોડિયાર નો હોય.